મંચ ઉપર બેઠેલા અને સામે બેઠેલા પરિવારજનોને વંદન. અમારી શાળામાં રિનોવેશન ચાલે છે, એમાંથી ઇનોવેશન જન્મ્યું, એટલે અમે આજે અહીંયા આવ્યા. અહીંયા મને સૌથી સારી વાત એ ગમી, ગઈકાલે પ્રાચાર્ય સાહેબે એક મસ્ત વાત કરી કે આ સંસ્થામાં 15 વર્ષ જેણે ખપાઈ દીધા છે એવા ડોડિયા સાહેબ હવે છેલ્લો એમનો ઇનોવેશન ફેર છે, તો આપણું ઉદ્ઘાટન એમના દ્વારા કરાવીએ. આ ઇનોવેશન છે. જ્યારે સંસ્થાનો વડો એની જોડે કામ કરતા સાથીદાર માટે વિચારે છે ને, ત્યારથી સંસ્થાનો વિકાસ ચાલુ થાય છે. આજે આપણને આપણા માટે સમય નથી. વરસાદ વરસે કે ના વરસે, પણ સવારે ઉઠીએ ને જેવું મોબાઈલમાં નેટ ખોલીએ ને એટલે પરિપત્રોનો વરસાદ વરસે છે અને આપણે બ્રશ કરતાં કરતાં વિચારીએ છીએ કે કેટલી બધી માહિતી આવી છે, કઈ રીતે ભરીશ. અને એની વચ્ચે આટલી વ્યસ્તતાની વચ્ચે પણ કંઈક બાળકો માટે નવું કરવું ને નવાચાર કરવો, એવા ખૂબ ગણ્યા ગાંઠ્યા શિક્ષકો હોય. આમ લાગે સરળ, જે જુએ છે એમને એમ થાય કે આ બધું ગોઠવ્યા છે રમકડા તે આમાં શું, પણ એ કરવા પાછળ કેટલી મહેનત હોય છે એ તો જે દીકરીનો બાપો લગ્નનું ગોઠવે ને એ બાપને જ સમજણ પડે. અને આટલી સરસ રીતે ઇનોવેશન આપણું પૂર્ણ થયું, તો અહીંયા જે બેઠા છે તમામ ગુરુજીઓને વંદન, તમારી શાળાના વિદ્યાર્થીઓને અભિનંદન કે આવા ઉત્તમ શિક્ષકો એમને મળ્યા છે. અને જીવનમાં આપણે નક્કી કરીએ કે આપણે બહેરા બનીએ. બહેરા બનવું ને ખૂબ અઘરું છે. આમ તો કહેવાય છે કે શ્રોતા બનવું ને એ કલાકારી છે એમ. તો હું તો એવું કહું છું સાહેબ કે પતિઓ બધા કલાકાર હોય છે, એ જોરદાર બહાર બધા સાહેબ સાહેબ કરતા, પણ ઘેર જાઓ ને એટલે કે તમને કશું આવડતું નથી. એટલે બસ આ સ્માઇલ સાથે જવાનું છે. આપણે બેરા બનીએ, બે વખત બેરા બનવાનું છે. ઘણા બધા તમારા વખાણ કરશે, વખાણ કરે ને ત્યારે બેરા બનો, કારણ કે જો તમે બેરા નહીં બનો ને તો તમે એવી ખીણમાં પછડાશો, અહંકારના ઓટલા પરથી નિષ્ફળતાની ખીણમાં તમે ધકેલાઈ જશો. એટલે જ્યારે કોઈ વખાણ કરે ત્યારે પણ બેરા બનો, જ્યારે કોઈ નિંદા કરે ત્યારે પણ બેરા બનો. તમારા સ્ટાફના મિત્રો એવું કહેતા હશે, આ તો નવરો છે, નવરી છે, આ તો જા જાત કરે છે, આ બધું આને ભણાવવું નથી. એ વખતે બેરા બનવાનું કે સાચી વાત છે.
આટલું કરશો તો જીવનના બધા જ રસ્તા, તમે જે ગામથી આવ્યા છો ત્યાં કાચો રોડ હશે, પણ તમે આવી ગયા છો પાટનગરમાં, અહીંયા કેવા સરસ મજાના રસ્તા છે. તો સફળતાનો રસ્તો તમારા પગલાઓની રાહ જુએ છે. બધાને ખૂબ ખૂબ અભિનંદન અને વિશેષ અભિનંદન આજે સમૂહ લગ્નના આયોજકો છે, કારણ કે આમાં કેવું છે કે આપણને એમ રહે કે આ બધું થઈ જાય છે, પણ એ કરવા પાછળ પ્રશાંતભાઈ રાતે 2 વાગ્યા સુધી જાગતા હતા. પેલાનું આવે કે આમાં પ્રૂફ રીડિંગ કરો, શિલ્ડમાં આમ છે તેમ છે, આ બધી મહેનત હોય છે, બરાબર? તો આપણા સૌ વતી હું ડોડિયા સાહેબને વંદન કરું છું કે ગુજરાતને એમણે એમની જિંદગીનો એવો સમય આપ્યો છે કે આવનારો સમય આ ગુજરાત એમનું ઋણી રહેશે. Thank you.